પછી મેં એને પૂછ્યું કે કેટલા થયા? ત્યારે એણે એવું કીધું કે વીસ રૂપિયા. તો મારી પાસે તો દસ રૂપિયા જ હતા.
અચ્છા,
હવે એવું તો કહેવાય નહીં કે હું પૈસા નહીં આપું, પેલું સ્વમાન તો અંદરથી હતું જ. એટલે મેં એને એવું કીધું કે મેં સાયકલને લોક કરી દીધું અને ચાવી એને આપી દીધી. કીધું આ ચાવી રાખ, મારી પાસે દસ રૂપિયા ઓછા છે, હું દસ રૂપિયા લઈ આવીશ અને પછી તને સાયકલની ચાવી લઈ જઈશ. એટલે હું પાછો નવરંગપુરાથી ચાલતો ચાલતો પ્રગતિનગર આવ્યો, ઘરેથી બીજા દસ રૂપિયા લીધા. પાછો ચાલતો ચાલતો નવરંગપુરા આવ્યો એટલે વીસ રૂપિયા થયા. એ વીસ રૂપિયાને આપ્યા અને સાયકલ લઈને પછી મારો આગળનો પ્રવાસ મેં ધપાવ્યો. તો આ ફરિયાદ નથી, આની પણ એક મજા હોય છે. આ બધું આજે પણ શું કામ યાદ રહે છે કે આ બધું ગમતું હતું એમ કે એક એક નાની વસ્તુ ખાવા માટે કેટલી મહેનત થાય.
આ બધા સંસ્મરણો છે.
પેલું આમ લાવો સ્વિગીને કહી દઈએ, ઝોમેટોને કહી દઈએ, એમાં મજા નથી આવતી. આ ખાવા માટે કોઈક વખત મમ્મીના કે પપ્પાના પર્સમાંથી ખાવા માટે પૈસા પણ ચોર્યા હોય. ક્રીમ રોલ, ત્યારે અમદાવાદની એક જાણીતી ઇટાલિયન બેકરી હતી, એનો ક્રીમ રોલ ખાવા માટે મેં પૈસા પણ ચોર્યા અને પછી પકડાઈ ગયો મમ્મીના હાથે.
અચ્છા,
મમ્મીએ બહુ માર્યો, સાણસી ગરમ કરીને ડામ પણ આપ્યો.
ઓહ,
તો આજે પણ એ ક્રીમ રોલ મને યાદ છે ને, ગમે એમ.
મને યાદ છે.
એટલે જેમને ખબર છે કે મેં ક્રીમ રોલ માટે પૈસાની ચોરી કરી હતી, એવા મિત્રો આજે ક્રીમ રોલ એમને એમ લઈને આપી જાય કે તું ચોરી ના કરતો, તો પણ હવે નથી ચોરી કરવી પડતી.
અચ્છા, એટલે આમ જોવા જઈએ તો અત્યારની ભાષામાં જે આપણે સમજીએ કે આ બાળકો જે છે એમને બહુ લાડકોડ અને જે આ બધી સિસ્ટમ હતી એ પ્રશાંત દયાળના બાળપણમાં નહોતી.
ના, એટલે એ તો સમયનો તકાજો હતો, એટલે એમાં મારા બાળકોને વધારે મળ્યું છે અને મને નથી મળ્યું એવો પણ અફસોસ નથી. સમયનો તકાજો હતો અને એ બધું ઘણું બધું શીખવા મળ્યું ને, એ જિંદગી શીખવાડે છે ને. પ્રશાંત દયાળને પ્રશાંત દયાળ બનાવવામાં આ બધા વર્ષો એ ઘણું કામ કર્યું છે.
એટલે પ્રશાંત દયાળ આજે જે પ્રશાંત દયાળ છે જેને હું જોઉં છું તેની પાસે વાર્તાઓ બહુ છે, એની પાછળ બધી ઘટનાઓ છે, એની પાસે આ બધું શું કામ છે? તો એનું કારણ જ આ છે કે તમે જેમ કીધું એમ કે તમે આ બધા જ રસ્તામાંથી પસાર થયા છો, તો આજે તમને પાણીપુરીવાળો યાદ આવે, તમને આજે સાણસીનો ડામ યાદ આવે, તમને ક્રીમ રોલ યાદ આવે, તમને તમારી શાળા, પછી પાણાની ખાણ જેમાં સ્વિમિંગ પુલ તમે કહો છો, તો આ બધી જ કહાનીઓથી ભરેલો એક પ્રશાંત દયાળ છે. તો પ્રશાંત દયાળ જે અત્યાર સુધી જ્યાં સુધી હું નહોતો મળ્યો ત્યાં સુધી મને લાગતું હતું કે કોઈક એવો ગંભીર પ્રકારનો માણસ હશે અને ખબર નહીં, કારણ કે મેં એ જોયું છે, કારણ કે મોટાભાગે પ્રશાંત દયાળની જે એવી સ્ટોરીઓ છે કે એમાં જે મોટી અને ખૂબ પ્રખ્યાત સ્ટોરી ફેક એન્કાઉન્ટર કેસ, કોણ દોષિત છે કોણ દોષિત નથી એ બાબતમાં હાલ નહીં પડીએ, પણ આ એક એન્કાઉન્ટર કેસના કારણે એવું લાગે છે કે પ્રશાંત દયાળ આટલો ગંભીર ચહેરો દેખાવા લાગ્યો લોકોને, કે પછી બીજી એવી ઘટનાઓ પણ છે?
હમણાં એક ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં એક મારા મિત્ર મારો મિત્ર છે ભરત યાજ્ઞિક, રિપોર્ટર છે મારો, અમે સાથે પણ કામ કર્યું. એ મને એવું કહેતો કે
એટલે હું તમને એક પહેલાં જ કહી દઉં છું કે કેટલાક નામ તમે લો છો, પણ કેટલાક નામમાં તમને એવું લાગતું હતું યાદ રાખીને નહીં લેતા, કારણ કે પછી આપણી આ સ્ટોરીમાંથી આપણે વચ્ચે કટ નહીં લઈ શકીએ.
ના ના, એવો એવી કોઈ ઘટનાઓ હું ઉલ્લેખ નહીં કરું જેના કારણે બીજા કોઈને તકલીફ પડે.
હા,
એ ભરત યાજ્ઞિક મને એવું કહેતો કે જ્યારે અમને ખબર પડી કે એક પ્રશાંત દયાળ નામનો રિપોર્ટર છે, ત્યારે કે હું તને જોવા માટે ભાજપ કાર્યાલય આવતો,
<laughs>
બરાબર, અને તારીથી તારાથી અમને બીક લાગતી, કેમ ખબર નહીં, તું જે કહે છે ને, એટલે હું અમે કે રોડની પેલી બાજુ ઊભા રહીને પ્રશાંત દયાળને જોતા કે કાળી દાઢી, મોટી દાઢી, લાલ આંખો, મોટરસાઇકલ ચલાવતો, એ દૂરથી મને જોતા હતા. એટલે તે કીધું એમ કે ભરત યાજ્ઞિકનો આજે પણ મને એ યાદ આવે છે, એવું કહે છે કે અમે તારી નજીક પણ નહોતા આવતા, અમને તારી બીક લાગતી હતી. હવે કેમ બીક લાગતી હતી તો મને નથી ખબર. હા, એ ચોક્કસ છે કે એ જે સમયગાળો હતો એ સમયગાળાએ મને સ્વભાવે પણ બરછટ બનાવ્યો હતો, તોછડો બનાવ્યો હતો, ગુસ્સાવાળો બનાવ્યો હતો, હતો હું એવો. પણ એ પણ એક સમય હતો, કદાચ એ ત્યારની અનિવાર્યતા હતી, એ તોછડાપણાની, એ બરછટપણાની, હતો એવો હું. તો લોકો નહોતા આવતા મારી નજીક.
એટલે એ ઘટનાઓના કારણે આજે પરસેપ્શન જે છે એ સાચું તો છે, કારણ કે એક સમય પ્રશાંત દયાળ એવા રહ્યા છે.
હા હા, એટલે એવો ડર લાગે એવો રહ્યો છે ને. પછી ધીરે ધીરે જે રીતના કામને કારણે નામ થયું છે ને, બીજા કોઈના કારણે તો નથી થયું, પણ પછી લોકો માનવા પણ તૈયાર ન થાય તમે પ્રશાંત દયાળ છો.
હમ
અને મને જોયા પછી ઘણી બધી ગેરસમજો પણ થાય છે. કોઈક મને જોઈને રિક્ષાવાળો સમજે છે, એટલે ઘણી બધી કથાઓ છે.
તમે રિક્ષા પણ ચલાવી ને?
હા હા, એટલે પછી બારમા સુધી આપણે વાત કરતા હતા, બારમા સુધી મેં ગેરેજમાં કામ કર્યું.
<laughs> હા.
એટલે પછી સળંગ ભણ્યો હું. બહુ હું હોશિયાર નહોતો, પણ પાસ થાય એટલા માર્ક આવતા. પછી કોલેજમાં આવ્યો. કોલેજમાં પણ એવું થયું કે હું મેં મેં કોમર્સ કર્યું હતું, બારમું કોમર્સમાં કર્યું હતું, પણ મને પહેલો પીરિયડ શરૂ થાય અને એકાઉન્ટ સ્ટેટિસ્ટિક સબ્જેક્ટ આવે એટલે ઊંઘ ચડવા લાગે. એટલે મને થયું કે રહેવા દો, હવે આ બહુ ભણી લીધું આપણે.
હમ
એટલે મેં કોમર્સનું એક વર્ષ કરીને છોડી દીધી. વિજયનગર સ્કૂલના એક ટ્રસ્ટી હતા, કોરોનામાં એમનું ડેથ થયું, કનુભાઈ શાહ. મને ઈશ્વરના સ્વરૂપમાં માણસો બહુ મળ્યા છે. એ ટ્રસ્ટી મને એક દિવસ રસ્તામાં મળી ગયા. હું સ્કૂલનો સૌથી તોફાની છોકરો હતો એમ, એટલે મને મને યાદ કેમ રાખે, હું કોઈ હોશિયાર તો હતો નહીં ભણવામાં, તો મને યાદ બહુ, હું તોફાની. એક વખત મને શિક્ષકે માર્યો, લાફો માર્યો, એટલે બધું મને અડવાનું નહીં. એટલે મને કે તો શું કરીશ તું? કીધું તમને તમને ખબર નથી હું શું કરીશ એમ. એ અમે ગ્રાઉન્ડમાં ઊભા હતા સ્કૂલના.
બધું હું તમને બતાડું હું શું કરું. હું સ્કૂલની ટેરેસ ઉપર ચડી ગયો. બે માળની સ્કૂલ છે. ટેરેસની પાળી ઉપર હું ઊભો રહ્યો અને મેં નીચેથી ફરી પૂછ્યું કે મને હાથ લગાડશો? તો એને એમ કે આ શું કરશે? એટલે એને કીધું હા, હું તને મારીશ રોજ. મેં ત્યાંથી કૂદકો માર્યો.
અચ્છા,
હા, એને ડરાવવા માટે. મને શું થશે મને ત્યારે કલ્પના જ નહોતી.
ગણિત જ નથી ખબર.
હા, હું કૂદ્યો, બે માળની સ્કૂલ ઉપરથી હું કૂદ્યો. એટલે આવી બધી મારી જે કથાઓ હતી એના કારણે મને સ્કૂલમાં ઓળખતા કે અમારે ત્યાં વક્તૃત્વ સ્પર્ધા થાય સ્કૂલમાં, દર મહિને થાય, બરાબર?
હા, વક્તૃત્વ સ્પર્ધા. હા
અને એ કાયમ માટે હું જ જીતું. આવું તો કેવી રીતના બને કે હું જ જીતું, બીજું કોઈ જીતે જ નહીં, મારો પહેલો નંબર મારો હોય. જ્યારે મારું બારમું પૂરું થયું અને અમારા અમને ફેરવેલ આપતી હતી સ્કૂલ, ત્યારે મેં જે શિક્ષક આ આખી સંચાલન કરતા હતા વક્તૃત્વ સ્પર્ધાનું, એણે મને બોલાવ્યો. મને એવું કીધું કે તું બહુ હોશિયાર છે કેમ? મેં કીધું ના સાહેબ. નહીં, તું હોશિયાર તો છે જ. મેં કીધું કેવી રીતના સાહેબ? કે દર વખતે વક્તૃત્વ સ્પર્ધામાં તું જીતી જતો અને તું એટલા માટે જીતતો કારણ કે તું જે સબ્જેક્ટ ઉપર બોલતો ને એ સબ્જેક્ટ અમે આપેલો જ નહોતો તને. એટલે એમાં એવું હતું કે એ વક્તૃત્વ સ્પર્ધામાં એવું કરે કે તમારે બોલવા આવવાનું, આગળ એક બાઉલ પડ્યું હોય, બાઉલમાંથી એક ચિઠ્ઠી ઉપાડવાની અને જે સબ્જેક્ટ નીકળે એ તમારે બોલવાનો, ઇન્સ્ટન્ટ બોલવાનું. હું સ્ટેજ ઉપર જતો, બાઉલમાંથી ચિઠ્ઠી ઉપાડતો, ચિઠ્ઠી પાછી મૂકી દેતો. હું ઘરેથી જે વિષય તૈયાર કરીને આવ્યો હું ને એના ઉપર જ હું બોલતો. હું ચિઠ્ઠીના વિષય પર કોઈ દિવસ બોલ્યો જ નથી.
હા, તો ચીટિંગ કહેવાય.
હા, તેમણે આ પ્રકારનો હું હતો. તો આ મને જે કનુભાઈ શાહ જે છે ટ્રસ્ટી, મને મળી ગયા, મને કે કેમ નથી ભણતો? મેં કીધું સાહેબ આ આપણને છે ને કંઈ રાજ નથી આવતું ગણિત ને સ્ટેટિસ્ટિક્સ ને બધું. તો કે આર્ટ્સ ભણી શકાય. એટલે પછી મેં આર્ટ્સમાં ગ્રેજ્યુએશન કર્યું. આ દરમિયાન મેં નાટકોમાં પણ કામ કર્યું, બાળ નાટકોમાં,
અચ્છા,
બરાબર. બહુ જ જાણીતા ઇતિહાસકાર હતા મંગુભાઈ પટેલ, જેમનું નિધન થયું, એ સારા નાટ્ય દિગ્દર્શક પણ હતા. એ નાટક બાળ નાટકો કરતા. બાળ નાટકોમાં મેં પાંચ સાત વર્ષ કામ કર્યું. એમાં મને પર શોની રોયલ્ટી પચાસ રૂપિયા મળતી. એટલે પૈસા કમાવાની પેલી વાત કન્ટિન્યુઅસ ચાલતી રહી. ગેરેજ, નાટક, પછી ઘરેથી જ નથી લેવું પડ્યું, પૈસા મેં લીધા જ નથી કોઈ દિવસ. આઠમા પછી મેં ઘરેથી એક પૈસો લીધો હોય એટલે બરાબર છે, હું રહેતો તો સાથે એટલે જમવાનું કે કપડાનું એ બધું થઈ જાય. પણ પછી ગેરેજમાં કામ કરવા લાગ્યા પછી મારે કોઈ દિવસ પૈસાની જરૂર છે મને આપો એવું થયું નથી. કોલેજમાં આવ્યો પછી શું કરવાનું? ઓટો રિક્ષા ચલાવી રાત્રે. ત્યારે એવું થયું હતું કે મારી ઉંમર અઢાર થઈ ગઈ હતી, પણ તમને જે બેઝ છે રિક્ષા ચલાવવા માટે ત્રિકોણ બેઝ આવે, એ બેઝ એકવીસ વર્ષની ઉંમરે મળે.
બેજ માર લેવો પડે આપણે આરટીઓનો. હમ
એટલે હું રાત્રે રિક્ષા ચલાવતો,
એટલે પોલીસ પકડીને બેજ ન માંગે.
પોલીસ પકડે નહીં, બેઝ માગે પોલીસ, તો મારી પાસે બેઝ નહોતો અને રાત્રે પોલીસ ના હોય, ટ્રાફિક પોલીસ, એટલે હું રિક્ષા ચલાવતો.
<laughs>
એમ કરીને મેં ગ્રેજ્યુએશન પૂરું કર્યું. મારા બાબા જે છે એ એજી ઓફિસમાં નોકરી કરતા, એટલે એમણે ગ્રેજ્યુએશન પૂરું થયું એટલે મને એવું પૂછ્યું કે હવે આપણે નોકરી કરવાની છે ને? મેં કીધું ક્યાં કરું? મને કે હવે એ એ સમય એવો હતો કે એજી ઓફિસ એનો એક પ્રભાવ હતો સ્ટેટ ગવર્મેન્ટ ઉપર, એટલે કોઈ પણ સરકારના બોર્ડ નિગમમાં નોકરી મળી જતી મને. એટલે એમણે કીધું હું કહી દઈશ તો તને નોકરી મળી જશે. એટલે મેં એવું કીધું કે
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.